હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે sociology સબ્જેક્ટ અગત્યનો છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે પ્રોબેશન ઓફિસરના નવા ડિક્લેર થયેલા સિલેબસ પ્રમાણે આ વિષયમાંથી થર્ટી થ્રી માર્ક્સ જેટલા ક્વેશ્ચન્સ જે છે એ પૂછાવાની શક્યતા છે અને એ અંતર્ગત આજે આપણે એક નવા પ્રકરણની શરૂઆત કરવાના છે, જે છે સામાજીકરણનો અર્થ અને તેની પ્રક્રિયા. તો અગાઉના વિડીયોઝ તમે જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ પણ ચેક કરી લેશો. તમે અહીંયા જોઈ શકો છો સામાજીકરણનો અર્થ અને પ્રક્રિયા. તો એ અંતર્ગત આપણે આજે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરવાના છે. તો સૌપ્રથમ સામાજિક પ્રક્રિયા એટલે શું, તો એના વિશેની આપણે ડિટેલમાં ડિસ્કશન કરીએ. અગાઉના વિડીયોમાં આપણે સમૂહ એટલે શું, સાથે સાથે આપણે દરજ્જો કોને કહી શકાય, તો એ અંગેની ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે આજના વિડીયોમાં આપણે સામાજિક પ્રક્રિયાની ડિટેલમાં ચર્ચા કરીશું, સાથે સાથે સામાજિક ક્રિયા શું છે, એના કયા કયા લક્ષણો છે, તો એ વિશેની આપણે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ મેકાઈવરે એક વ્યાખ્યા આપેલી છે, જે છે સામાજિક પ્રક્રિયા અંગેની. તો સામાજિક પ્રક્રિયા એવી બાબત છે જેના દ્વારા જૂથના સભ્યોના સંબંધો સ્થાપિત થાય છે અને પોતાનું વિશિષ્ટ સ્વરૂપ હાંસલ કરે છે. ઓકે, મેકાઈવરના મતે સામાજિક પ્રક્રિયા શું છે? તો એક એવી બાબત છે જેના દ્વારા શું કરવામાં આવે છે કે આ જૂથના જે સભ્યો છે, એટલે કે ગ્રુપના મેમ્બર્સ છે, એ વચ્ચેના સંબંધો સ્થાપિત થાય છે, એમની વચ્ચે જે રિલેશન છે એ એસ્ટાબ્લિશ થાય છે અને પોતાનું વિશિષ્ટ સ્વરૂપ હાંસલ કરે છે. અને દરેકે દરેક તબક્કાને આધારે, દરેકે દરેક વ્યક્તિ અને જૂથના સભ્યોના આધારે જે સંબંધો સ્થાપિત થાય છે એને આધારે એનું વિશિષ્ટ સ્વરૂપ જે છે એ હાંસલ કરે છે. સામાજિક પ્રક્રિયા સતત પરિવર્તનશીલ છે, એટલે કે સંબંધોમાં બદલાવ થતો રહે છે. હવે આપણે સામાજિક પ્રક્રિયાની વાત કરીએ તો એ શું છે? સતત પરિવર્તનશીલ છે, એટલે કે હંમેશા એમાં પરિવર્તન આવતું રહે છે, ચેન્જીસ આવતા રહે છે. અને એટલે કે જે સંબંધો છે તો એમાં પણ શું થાય છે? બદલાવ આવતો રહે છે, ચેન્જીસ આવતા રહે છે. નેક્સ્ટ વ્યાખ્યા જે આપવામાં આવી છે મેક્સ લર્નરના મતે, તો મેક્સ લર્નર એવું કહે છે કે સામાજિક પ્રક્રિયાના મૂળમાં ગતિ, પરિવર્તન, પ્રવાહ અને સમાજમાં સતત બદલાવ અભિપ્રેત છે. જો આપણે બેઝિકલી વાત કરીએ સામાજિક પ્રક્રિયાની, તો એના મૂળમાં શું રહેલું છે? એના મૂળમાં રહેલી છે ગતિ, પરિવર્તન. હંમેશા સમાજમાં પરિવર્તન આવતું રહે છે. સાથે સાથે જે પ્રવાહ છે એ તો એ માટે અભિપ્રેરિત છે, એટલે કે એમાં પરિવર્તન જે છે એ આવતું રહે છે. સામાજિક પ્રક્રિયાના માધ્યમથી જ સમાજમાં વિવિધ વ્યક્તિઓ અને હેતુલક્ષની પૂર્તિ કરવા ઈચ્છે છે. તો આપણે વાત કરીએ બેઝિકલી સામાજિક પ્રક્રિયાની, તો શું કરવામાં આવે છે કે પ્રક્રિયાના આ સામાજિક પ્રક્રિયાના માધ્યમથી જ સમાજમાં જે વિવિધ વ્યક્તિઓ છે, જે અલગ અલગ વ્યક્તિઓ જે સમાજમાં રહે છે, તે પોતાના હેતુલક્ષની પૂર્તિ કરવા ઈચ્છે છે. ઓકે, જે પોતાના હેતુઓ નક્કી કરેલા છે તો એ હેતુઓની પૂર્તિ કરવા માટે શું કરે છે? એ કાર્યરત રહે છે અને સામાજિક પ્રક્રિયાના જ માધ્યમથી, એટલે કે એના મીડિયમ્સથી જ એ પોસિબલ છે. સામાજિક પ્રક્રિયા સાંસ્કૃતિક વિવિધતા સાથે સંકળાયેલી છે, જેથી દરેક સમાજનું સ્વરૂપ જુદું જુદું હોય છે. દાખલા તરીકે આદિવાસી સમાજ, પશ્ચિમી સમાજ. હવે આપણે જો સામાજિક પ્રક્રિયાની વાત કરીએ તો એ સાંસ્કૃતિક વિવિધતા, ઓકે, જે કલ્ચરલ ડિફરન્સ છે એની સાથે સંકળાયેલી છે અને એટલા માટે દરેકે દરેક સમાજ જે છે એના સ્વરૂપ જે છે, એનું ફોર્મેશન છે, ઓકે, એનું કલ્ચર છે એ અલગ અલગ હોય છે. દાખલા તરીકે આદિવાસી સમાજ, પશ્ચિમી સમાજ, તો દરેકે દરેક સમાજ છે એમાં શું હોય છે? તો વિશિષ્ટતા આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે જોઈએ સામાજિક ક્રિયા એટલે શું? તો સામાજિક ક્રિયાની વિભાવના એક પ્રકારનું માળખું એટલે કે કોન્સેપ્ચ્યુઅલ સ્કીમ પૂરું પાડતું હોય તે હેઠળ કોઈ પણ ઘટના કે સામાજિક પરિવર્તનને સમજાવી શકાય છે. તો શું છે? એક પ્રકારનું માળખું છે, એક કોન્સેપ્ચ્યુઅલ સ્કીમ છે અને એને કારણે કોઈ પણ ઘટના એટલે કે કોઈ પણ ઇન્સિડન્ટ બને છે તો એ અથવા તો સામાજિક પરિવર્તન જે છે એને આપણે સમજાવી શકીએ છીએ. બધી જ ક્રિયાઓ એક ચોક્કસ અર્થ દ્વારા સામાજિક જગતની રચના કરે છે. જે કોઈ ક્રિયાઓ કરવામાં આવે છે એ દરેકે દરેક ક્રિયાઓમાં ચોક્કસ અર્થ રહેલો છે અને તેના દ્વારા શું કરવામાં આવે છે? સામાજિક જગતની રચના થાય છે. સામાજિક ક્રિયાનો ખ્યાલ મેક્સ વેબરે આપ્યો છે. ખૂબ અગત્યનું છે, પ્રશ્ન પૂછાઈ શકે વન લાઇનર તરીકે. સામાજિક ક્રિયાનો ખ્યાલ કોણે આપ્યો છે? તો મેક્સ વેબર નામના જે વિદ્વાન છે એમણે આ સામાજિક ક્રિયાનો ખ્યાલ આપ્યો છે. મેક્સ વેબરના મતે સમાજશાસ્ત્ર ક્રિયાની વૈજ્ઞાનિક પદ્ધતિથી અર્થપૂર્ણ સમજ મેળવતું વિજ્ઞાન છે. તો મેક્સ વેબર શું કહે છે કે જો આપણે સમાજશાસ્ત્રની વાત કરીએ, ઓકે, sociology ની વાત કરીએ તો એ વૈજ્ઞાનિક પદ્ધતિથી, આ અગત્યનું છે કે સાયન્ટિફિક મેથડને આધારે અર્થપૂર્ણ સમજ મેળવતું વિજ્ઞાન છે. ઓકે, પ્રોપર અર્થ આધારિત એનું અર્થઘટન કરી શકાય છે. આ મતે વ્યક્તિની અર્થપૂર્ણ ક્રિયા જે અન્ય વ્યક્તિની અસરમાં હોય તો તે સામાજિક ક્રિયા છે. જ્યારે કોઈ એક વ્યક્તિની ક્રિયા જે અર્થપૂર્ણ છે, એટલે કે મિનિંગથી કરવામાં આવતી ક્રિયા છે, તો એ શું છે? જ્યારે અન્ય વ્યક્તિની અસરમાં થઈ હોય, ઓકે, અન્ય વ્યક્તિ સાથે કનેક્ટ હોય અને એને કારણે એને ઇફેક્ટથી થઈ હોય તો એને આપણે સામાજિક ક્રિયા કહી શકાય. અહીં તમે એક પિક્ચર છે એમાં જોઈ શકો છો કે દરેકે દરેક વ્યક્તિ જે બીજી વ્યક્તિ સાથે આંતરક્રિયા કરે છે તો એને આપણે શું કહી શકીએ? સામાજિક ક્રિયા તરીકે ઓળખી શકીએ. ફોર એક્ઝામ્પલ, આ વ્યક્તિ આ વ્યક્તિ સાથે કોઈ પ્રકારની ક્રિયા કરે છે, ઓકે, અર્થપૂર્ણ ક્રિયા કરે છે, તો એને આપણે શું કહી શકીએ? સામાજિક ક્રિયા તરીકે ઓળખાવી શકીએ.
માનવીની સામાજિક ક્રિયા દ્વારા જ સમાજ કાર્યાન્વિત રહે છે. હવે જો સમાજને આપણે ગતિશીલ ગણ્યું છે તો માનવી જે સામાજિક ક્રિયા કરે છે તો એના દ્વારા જ સમાજ જે છે કાર્યાન્વિત રહે છે, એટલે કે હંમેશા ધબકતો રહે છે, ચાલતો રહે છે. વ્યક્તિ જ્યારે ચોક્કસ હેતુને ધ્યાનમાં રાખીને કોઈ સંદર્ભમાં ક્રિયા કરે છે તો તે સામાજિક ક્રિયા બને છે. ફોર એક્ઝામ્પલ, કયા ચોક્કસ હેતુને ધ્યાનમાં રાખીને ક્રિયા કરવામાં આવે તો આવતી પરીક્ષામાં ઉત્તમ પરિણામ લાવવા માટે નિયમિત રીતે અભ્યાસમાં વધારો કરવાનું વિદ્યાર્થીનું વર્તન. ચોક્કસ હેતુ છે કે પરિણામ સારું લાવવું છે તો એ શું કરશે? મહેનત કરશે, અભ્યાસમાં વધારો કરશે, રિવિઝન વધારે કરશે, તો એને આપણે શું કરી તરીકે ઓળખી શકીએ? તો એ that is basically સામાજિક ક્રિયા. ફોર એક્ઝામ્પલ, કોઈ બેટ્સમેન છે તો એને સદી ફટકારવી છે અથવા મેન ઓફ the match બનવું છે, તો એટલા માટે એ શું કરશે? સારી બેટિંગ કરશે. તો એને ચોક્કસ હેતુ છે કે એને મેન ઓફ the મેચનો જે અવોર્ડ છે એ જોઈએ છે અથવા તો એનો પરફોર્મન્સ રેટ જે છે એ વધારે કરવો છે, તો એ ચોક્કસ હેતુ છે, તો એને ધ્યાનમાં રાખીને જ્યારે બેટિંગ કરશે તો એને આપણે સામાજિક ક્રિયા તરીકે ઓળખીશું. પાર્સન્સના મતે વ્યક્તિની ધ્યેય અભિમુખ ક્રિયા સામાજિક ક્રિયા છે જે સમાજ વ્યવસ્થા રચે છે. તો આ પણ અગત્યનું છે. પાર્સન્સ એવું કહે છે કે વ્યક્તિની જે ધ્યેયની ક્રિયા છે, એને ધ્યેય અટેન્ડ કરવા માટેની જે ક્રિયા આપણે બેઝિકલી કરીએ છીએ તો એને શું કરવામાં આવે છે, કોના દ્વારા એની રચના થાય છે? તો સામાજિક વ્યવસ્થા દ્વારા એની રચના કરવામાં આવે છે. દાખલા તરીકે ડિગ્રી લેવા માટે કોલેજમાં એડમિશન લેવું, તો અહીંયા આપેલું છે કે ધ્યેય અને અભિમુખ ક્રિયા જે સામાજિક ક્રિયા છે તે અર્થવ્યવસ્થા રચે છે. હવે ડિગ્રી લેવા માટે તમારે ચોક્કસ કોલેજમાં એડમિશન લેવું પડશે, તો એને આપણે શું કહી શકીએ? એને સામાજિક ક્રિયા તરીકે ઓળખીએ. ટૂંકમાં સામાજિક ક્રિયા એટલે બીજાથી પ્રભાવિત હોય, પ્રતિભાવ રૂપે હોય, ક્રિયાના સંદર્ભમાં હોય, અર્થપૂર્ણ હોય અને બીજી વ્યક્તિ કે વ્યક્તિઓના સંદર્ભમાં હોય, તેમજ ક્રિયા કરનાર વ્યક્તિને તેનો અર્થ આપ્યો હોય. શું છે કે બીજાથી પ્રભાવિત હોય, એ બીજા દ્વારા એને પ્રભાવિત કરવામાં આવતી હોય, પ્રતિભાવ રૂપે હોય એટલે કે રિસ્પોન્સના રૂપમાં હોય, ક્રિયાના સંદર્ભમાં હોય, કોઈ ક્રિયા કરવામાં આવે તો એના રેફરન્સથી કરવામાં આવી હોય, અર્થપૂર્ણ હોય એટલે કે મિનિંગફુલ હોય, તો એને આપણે સામાજિક ક્રિયા તરીકે ઓળખાવી શકીએ. હવે જોઈએ આપણે સામાજિક ક્રિયાના તત્વો, કયા કયા એલિમેન્ટ્સ જે છે એ આ સોશિયલ એક્શન સાથે સંકળાયેલા છે. તો પાર્સન્સે દર્શાવેલા સામાજિક ક્રિયાના ચાર તત્વો નીચે મુજબ છે. તો યાદ રાખવાનું છે કે પાર્સન્સે સામાજિક ક્રિયાના કેટલા તત્વો દર્શાવ્યા છે? તો એણે ચાર તત્વો દર્શાવ્યા છે, ચાર એલિમેન્ટ્સ દર્શાવ્યા છે. નંબર વન, સ્વ અથવા કર્તા. નંબર ટુ, ધ્યેય અથવા લક્ષ્ય. નંબર થ્રી, શરતો અથવા સંજોગો. એન્ડ નંબર ફોર, સાધનો. તો પાર્સન્સના મતે સામાજિક ક્રિયા કરનારી કોઈ પણ વ્યક્તિની ક્રિયામાં ચાર તત્વો અનિવાર્ય રીતે પરસ્પર રીતે ભાગ ભજવતા હોય છે. તો તમને પૂછાઈ શકે નીચે પૈકી કયું નથી? ઓકે, તો દરેકે દરેક જે સામાજિક ક્રિયા થાય છે તો કોઈ પણ વ્યક્તિની ક્રિયામાં જે ચાર તત્વો છે એ અનિવાર્ય રીતે પરસ્પર ભાગ ભજવતા હોય છે અને માનવ વર્તનને સમજવા માટે પણ આ જે ચાર તત્વો જે છે એ ખૂબ અગત્યના છે. એ પૈકી નંબર એક છે સ્વ અથવા કર્તા. તો ક્રિયાનું મુખ્ય ચાલક બળ સ્વ છે. ક્રિયા કરનાર માત્ર માનવ દેહ નહીં, નથી, પરંતુ તે સામાજિક વ્યક્તિ છે. ઓકે, જે વ્યક્તિ ક્રિયા કરે છે એ સ્વચાલક બળ પોતાની રીતે જે એને શું કરવામાં આવે છે, ચાલક બળ મોટિવેશન આપવામાં આવે છે, જે સ્વ છે, પોતાની જાત છે અને એ સામાજિક વ્યક્તિ છે. આ વ્યક્તિ પોતે માત્ર શરીર નથી, દરેક વ્યક્તિની પોતાની આગવી ઓળખ છે. વ્યક્તિ પોતે એક અલગ એકમ છે. વ્યક્તિ સામાજિક સભાનતા અને આત્મચેતના ધરાવે છે. દરેકે દરેક વ્યક્તિની પોતાની શું છે, અલગ ઓળખાણ છે. તો એને આધારે શું છે, દરેકે દરેક વ્યક્તિ એક એકમ તરીકે, એક યુનિટ તરીકે ગણવામાં આવે છે અને દરેકે દરેક વ્યક્તિ એ પાસે સામાજિક સભાનતા અને સાથે સાથે આત્મચેતના રહેલી છે. નેક્સ્ટ છે, સ્વને આપણે વ્યક્તિત્વ કે ચરિત્ર પણ કહી શકીએ છીએ. વ્યક્તિનું વ્યક્તિત્વ એ પ્રવૃત્તિ અને પ્રત્યાઘાતોનું કેન્દ્ર છે. ઓકે, જે વ્યક્તિત્વ છે, પર્સનાલિટી છે, એની પ્રવૃત્તિ, એનું જે વર્ક છે એ અને પ્રત્યાઘાત જે થાય છે, એક્શન રિએક્શન્સ, એનું કેન્દ્ર છે. વ્યક્તિ કે સ્વ કાર્ય કરવા માટે શરીરને સાધન તરીકે, શરત તરીકે વાપરે છે, તેના દ્વારા ધ્યેય હાંસલ કરે છે. ક્રિયા કરાવનાર સ્વ છે અને સ્વનું ઘડતર સમાજ કરે છે. જે ઉદ્દેશ્યથી આપણે ક્રિયા કરીએ છીએ તો એ આપણું સ્વ કહેવાશે. અને આપણે સ્વ કાર્ય કરવા માટે આપણે પોતાની જાતે જે કાર્ય કરવાની ગણતરી કરીએ છીએ તો એ શું કરશે, બેઝિકલી આપણું શરીર જે છે એને સાધન અથવા તો શરત તરીકે વાપરવામાં આવે છે. કાર્યનો સ્વ અન્ય વ્યક્તિઓને, ચીજ વસ્તુઓને કે પરિસ્થિતિઓને કયા સ્વરૂપે જોશે, તેનો અર્થ શું કરશે, તેના પર જ તેના વર્તનનો મુખ્ય આધાર છે. એટલે કે સ્વને સમજવું જરૂરી છે. ઓકે, વ્યક્તિને કેવા નજરે કેવી રીતે જોશે, ચીજ વસ્તુને કેવી રીતે જોશે, જે તે પરિસ્થિતિ એટલે કે જે એક્શન કન્ડિશન્સ છે એને કઈ રીતે જોશે, એનો શું અર્થ કરશે, એનો મિનિંગ કેવી રીતે કરશે, તો એની ઉપર વર્તનનો મુખ્ય આધાર રાખે છે. એટલા માટે સ્વને સમજવું ખૂબ અગત્યનું છે, કારણ કે તેનાથી તે જગતનું પ્રત્યક્ષીકરણ કેવી રીતે કરે છે, શું વિચારે છે, તેવી આત્મલક્ષી બાબત જાણવા મળે છે. ઓકે, તો બેઝિકલી શું છે કે આપણે જગતને, આપણે વિશ્વને કેવી રીતે જોઈએ છે, આપણે શું વિચારીએ છીએ, એ આત્મલક્ષી બાબત છે. ફોર એક્ઝામ્પલ, કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિને કેવી રીતે જુએ છે તો એને આપણે શું કહીશું, બેઝિકલી જગતનું પ્રત્યક્ષીકરણ તરીકે ઓળખીશું. નેક્સ્ટ છે ધ્યેય અથવા લક્ષ્ય. તો ધ્યેય વ્યક્તિની સ્વકલ્પના કે અટકળ છે. ધ્યેયમાં ભવિષ્યકાળનો સંદર્ભ રહેલો છે. આપણે જે ધ્યેય, આપણે જે લક્ષ્ય નક્કી કરીએ છીએ તો એ શું છે, જે ભવિષ્યમાં આપણે અટેન્ડ કરવાનું છે, તો એમાં ભવિષ્યકાળનો સંદર્ભ રહેલો છે. ધ્યેય એટલે વર્તમાન કાળમાં અસ્તિત્વ ધરાવતી નથી એવી ભવિષ્યની સ્થિતિ જેની કલ્પના દ્વારા જાણી શકાય છે અને પ્રયત્ન તથા સંકલ્પ દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. તો અગત્યનું છે કે વર્તમાન કાળમાં ધ્યેય અસ્તિત્વ ધરાવતું નથી, પરંતુ વિથ એફર્ટ્સ, કલ્પના દ્વારા આપણે ભવિષ્યની સ્થિતિ જોઈ શકીએ. ફોર એક્ઝામ્પલ, કોઈક વ્યક્તિને ડૉક્ટર બનવું હોય તો વર્તમાનમાં એ સપના જોઈ શકે કે ભવિષ્યમાં જ્યારે હું ડૉક્ટર બનીશ તો આ પ્રકારની પરિસ્થિતિ હશે, અને પ્રયત્ન અને સંકલ્પ દ્વારા, ઓકે, રિઝોલ્યુશન દ્વારા, હાર્ડવર્ક દ્વારા એને આપણે ગેઇન કરી શકીએ છીએ. દરેક સામાજિક ક્રિયા એ ધ્યેયલક્ષી છે. કોઈ પણ આપણે જે ક્રિયા કરીએ છીએ એની પાછળ ચોક્કસ ધ્યેય, ચોક્કસ ગોલ, ચોક્કસ એમ જે છે એ રહેલો છે.
વ્યક્તિના વર્તનના અર્થઘટનમાં ધ્યેયનું તત્વ મહત્વનું છે. કર્તાના સમાજના મૂલ્યો અને ધોરણો તેની ધ્યેય પસંદગીને અસરકાર અસર કરતા હોય છે. દાખલા તરીકે જૈન કે બ્રાહ્મણ યુવક કતલખાનામાં નોકરી કરશે નહીં. હવે જો આપણે ધ્યેયની વાત કરીએ તો એમાં ધ્યેય મહત્વનું છે. ઓકે, હવે કર્તા જે છે એટલે કે જે વ્યક્તિ કાર્ય કરે છે તો એના મૂલ્યો જે છે, એના ધોરણો છે, સ્ટેન્ડર્ડ છે, એ એને ધ્યેયની પસંદગીને અસર કરે છે. અહીંયા એક્ઝામ્પલ આપેલું છે કે જૈન કે બ્રાહ્મણ યુવક છે તો એના પોતાના સમાજના મૂલ્યો છે, ધોરણો છે અને એને કારણે એ કોઈ પણ કતલખાનામાં નોકરી કરશે નહીં. ઓકે, કોઈ વ્યક્તિ ઓનેસ્ટ છે તો એ ડિસઓનેસ્ટી સાથે સંકળાયેલા કોઈ પણ વ્યવસાય હશે તો એની સાથે એમાં એ જોબ કરશે નહીં. ધ્યેય માનવ વિચાર, વ્યવહાર અને વર્તનને સતત અસર કરે છે. ધ્યેય પામવા વ્યક્તિ સતત પ્રયત્નશીલ રહે છે. ઓકે, તો શું છે? તો બેઝિકલી એ ધ્યેય પામવા આપણે જે ધ્યેય નક્કી કર્યું છે એના માટે વ્યક્તિ સતત પ્રયત્નશીલ રહે છે. માનવ વર્તન માટે તે ચાલક બળ છે. અગત્યનું છે, ડ્રાઇવિંગ ફોર્સ છે. તો ધ્યેય અથવા તો લક્ષ્ય જે છે એ શું છે? ચાલક બળ છે, એટલે બેઝિકલી ડ્રાઇવિંગ ફોર્સ તરીકે એ વર્ક કરે છે. ધ્યેય વ્યક્તિ માટે પ્રેરક અને પ્રેરણ છે. ઓકે, પ્રેરક પણ છે અને સાથે સાથે પ્રેરણ પણ છે. ફોર એક્ઝામ્પલ, પરીક્ષામાં પ્રથમ આવવા વિદ્યાર્થી બધું જ ભૂલીને અભ્યાસ મગ્ન થઈ જાય છે. ઓકે, જે કોઈ વ્યક્તિ છે એ શું કરશે કે એમાં મગ્ન થઈ એને ફર્સ્ટ રેન્ક મેળવવો છે તો એ કોઈ પણ પ્રકારનું શું કરશે, આજુબાજુથી ડિસ્ટ્રેક્ટ થયા વગર બેઝિકલી એ અભ્યાસ મગ્ન થઈ જાય છે. વ્યક્તિના ધ્યેય નક્કી કરવામાં અંગત મૂલ્યો, જરૂરિયાત, ધોરણો અને સામાજિક સાંસ્કૃતિક મૂલ્યો મહત્વનો ભાગ ભજવે છે. હવે જે વ્યક્તિ છે એ જે ધ્યેય નક્કી કરે છે તો એમાં એના જે અંગત મૂલ્યો છે, એથિક્સ છે, વેલ્યુઝ છે, એની જે જરૂરિયાતો છે, કઈ જરૂરિયાતોની પૂર્તિ માટે એ ધ્યેય અટેન્ડ કરે છે અને સાથે સાથે સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્યો છે તો એ પણ અગત્યનો ભાગ ભજવે છે. નેક્સ્ટ છે શરતો અથવા સંજોગો. જે અવરોધોને પાર ન કરી શકે તેને શરતો તરીકે ઓળખવામાં આવે છે. સંજોગો અથવા શરતો એટલે એવી બાબત જેને પાર કર્યા વિના ધ્યેય પ્રાપ્ત થઈ શકે નહીં. ઓકે, ચોક્કસ શરતો છે. ફોર એક્ઝામ્પલ, કોઈ તમે ધ્યેયને સેટ કર્યું છે તો એ ધ્યેય ધ્યેયને અચીવ કરવા માટે ચોક્કસ શરતો છે, એટલે જો શરતો તમે ફોલો ન કરો તો ધ્યેયની પ્રાપ્તિ થઈ શકે નહીં. ધ્યેય પ્રાપ્તિ માટે જેમ સંકલ્પ અને પ્રયત્નોની જરૂર પડે છે તેમ ધ્યેય પ્રાપ્તિના માર્ગમાં આવતી બાબતોને પાર કરવાની કે સામનો કરવાની જરૂરત પડે છે. દાખલા તરીકે ડિગ્રી લેવા માટે ત્રણ વર્ષ પસાર કરવા જ પડે, તો આ શરત છે. વ્યક્તિને ધ્યેય પ્રાપ્તિ સહેજમાં થતી નથી, તેની ધ્યેય પ્રાપ્તિમાં અનેક અવરોધો આવે છે. ઓકે, જ્યારે આપણે કોઈ ધ્યેય પ્રાપ્તિની વાત કરીએ તો એમાં ચોક્કસ ટર્મ્સ અને કન્ડિશન હોય છે, તે આપણે ફોલો કરવી જ પડે છે. અવરોધો વ્યક્તિને દૂર ન કરી શકે તેને શરતો કહી શકાય. ઓકે, જે અવરોધો ઓબ્સ્ટેકલ્સ છે એ વ્યક્તિ દૂર ન કરી શકે અને એને એને આપણે શરત તરીકે ઓળખી શકીએ. આ શરતો વ્યક્તિના કાર્ય માટે હદ મર્યાદા બાંધી આપે છે.
કઈ બાઉન્ડ્રી, કઈ દાયરામાં રહીને એણે કામ કરવાનું છે એ માટેની એ મર્યાદા બાંધી આપે છે. શરતો શરીરની અંદર કે બહાર હોઈ શકે અને ધ્યેય પ્રાપ્તિમાં અવરોધો ત્રણ પ્રકારના છે. કયા કયા? તો કર્તાની શારીરિક સ્થિતિ, ભૌગોલિક પર્યાવરણ અને સામાજિક પર્યાવરણ. હવે આપણે જોઈએ કર્તાની શારીરિક સ્થિતિ, તો પાયલોટ બનવું છે પરંતુ આંખો કાચી હોય અથવા બહેરાશ હોય તો એને આપણે શું કહીએ? અવરોધ કહીએ. જ્યારે આપણે ધ્યેયની પ્રાપ્તિ કરીએ છીએ તો એમાં ઘણા બધા ઓબ્સ્ટેકલ્સ આવે છે, એટલે કે અવરોધ આવે છે. તો પહેલું તો છે શારીરિક સ્થિતિ. કોઈ વ્યક્તિને પાયલોટ બનવું છે પરંતુ એની આંખો નબળી છે અથવા તો એક બહેરાશ છે, સાંભળી નથી શકતી, તો એક પ્રકારનો અવરોધ છે. પછી છે ભૌગોલિક પર્યાવરણ, તો નક્કી સમય પહોંચવાનું હોય અને વાવાઝોડા સાથે વરસાદ આવે તો એ ભૌગોલિક પર્યાવરણ છે, જે આપણે ધ્યેય પ્રાપ્તિમાં અવરોધ ક્રિએટ કરે છે. નેક્સ્ટ છે સામાજિક પર્યાવરણ, એટલે કે ચૌદ વર્ષના બાળકને નોકરી જોઈતી હોય પરંતુ કાયદો માન્યતા ના આપે. ઓકે, જે ચાઇલ્ડ લેબરિંગ છે તો એમાં લખેલું છે કે ફોર્ટીન બિલો ફોર્ટીન યર્સ જે એજ લિમિટ છે તો એવી વ્યક્તિઓને આપણે કોઈ પણ જગ્યા ઉપર કાર્યમાં ન રાખી શકાય, તો એ સામાજિક પર્યાવરણ છે. એટલે કે જે કાયદો છે એ માન્યતા આપતી નથી, ભલે એને નોકરીની જરૂરિયાત છે પરંતુ કાયદો એને આ બાબતે માન્યતા આપતો નથી. તો આ ત્રણે ત્રણ ટોપિક અગત્યના છે કે જ્યારે આપણે ધ્યેય પ્રાપ્તિની વાત કરીએ તો ત્રણ પ્રકારના અવરોધો હોય: કર્તાની શારીરિક સ્થિતિ, ભૌગોલિક પર્યાવરણ અને સાથે સાથે સામાજિક પર્યાવરણ. આમ ધ્યેય પૂર્તિ માટે ત્રણ પ્રકારની શરતોનો સામનો કરવો પડે છે. આને કેટલીક વખત સાધન તરીકે પણ ઓળખવામાં આવે છે. જોકે કોને શરત કે કોને સાધન ગણવું તેનો આધાર પરિસ્થિતિ ઉપર છે. નેક્સ્ટ છે સાધનો. તો સાધનો એટલે વ્યક્તિની પરિસ્થિતિના એવા પાસા અથવા પરિબળો જેમના પર તેનો કાબુ હોય છે અને તેના ધ્યેયની પ્રાપ્તિ કરવામાં મદદરૂપ થઈ શકે છે. તો જો જેની ઉપર આપણે કંટ્રોલ મેળવી શકીએ, ઓકે, પરિસ્થિતિના એવા પાસા જેને આપણે કંટ્રોલ કરી શકીએ અને જે આપણને ધ્યેયની પ્રાપ્તિ કરવામાં મદદરૂપ થઈ શકે તો એને આપણે સાધન એટલે કે ટૂલ તરીકે ઓળખીએ છીએ. સાધન ધ્યેય પ્રાપ્તિ માટે આવશ્યક છે. સાધનનું સ્વરૂપ સરળ કે જટિલ હોઈ શકે. તો અગત્યનું છે કે ધ્યેય પ્રાપ્તિ માટે સાધનો એટલે કે ટૂલ્સ રિક્વાયર્ડ છે અને એનું સ્વરૂપ જે છે એ સરળ એટલે કે ઇઝી પણ હોઈ શકે અને જટિલ એટલે કે કોમ્પ્લેક્સ પણ હોઈ શકે. દાખલા તરીકે લખવા માટે પેન, સંદેશા માટે ફોન, તો એને આપણે શું કરી શકીએ? કાબુમાં પણ લઈ શકીએ. કોઈ પણ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે ધ્યેયને અનુરૂપ સાધન જરૂરી બને છે. ફોર એક્ઝામ્પલ, લખવું છે તો લખવું ધ્યેય છે, તો એને અનુરૂપ પેન કે પેન્સિલ જે છે એ આપણું સાધન છે. સંદેશાની આપલે કરવી છે તો ફોન, ઓકે, ઓર એલ્સ માની લઈએ કે લેટર કે જે આપણે લખીને પોસ્ટ ઓફિસમાં પોસ્ટ કરીએ, તો જે પ્રકારેનું ધ્યેય છે તો એ પ્રકારે આપણી પાસે અનુરૂપ સાધન હોવું જોઈએ. રમવું છે તો એના માટે જે રમવા માટેના ઇક્વિપમેન્ટ્સ છે તો એ જરૂરી બને છે. કોઈ વખત ધ્યેય પ્રાપ્તિ માટે એકથી વધુ સાધનની જરૂર પડે છે. ક્યારેક વ્યક્તિએ વિભિન્ન સાધનોમાંથી એકની પસંદગી પણ કરવી પડે છે. ઓકે, તો ઘણી વખત એવું બને છે કે કોઈ એક ધ્યેયની પ્રાપ્તિ કરવા માટે એકથી વધુ સાધનની જરૂર છે અને ઘણી વખત એવું બને છે કે વિભિન્ન સાધનો છે અવેલેબલ, એમાંથી કોઈ એકની પસંદગી કરવી પડે છે. જો વખતે તે વખતે ભૂલ થાય તો ધ્યેય પ્રાપ્તિ થતી નથી. ઓકે, માનો કે બે ટર્મ્સ કન્ડિશન છે, હવે બે સાધનો છે, એમાંથી તમારે એકની કરેક્ટ ચોઇસ કરવાની છે અને એમાં જો આપણે ફેલ થાય અથવા તો આપણે એમાં મિસ્ટેક કરીએ તો આપણને ધ્યેય પ્રાપ્તિ થતી નથી. કોઈ એક પરિસ્થિતિમાં સાધન હોય તે સાધ્ય બને, એક માટે જે સાધન હોય તે અન્ય માટે સંજોગ બને. ઓકે, તો જે સાધન છે કોઈ એક પરિસ્થિતિમાં એ શું બને છે? સાધ્ય બની શકે. સામાજિક ક્રિયા માટે ઉપરોક્ત ચારેય તત્વો અનિવાર્ય છે. કોઈ એકની ગેરહાજરી સામાજિક ક્રિયા થવા દેતી નથી. તો શરતો અથવા સંજોગો, સાધનો પ્લસ ધ્યેય અથવા લક્ષ્ય અને છે નેક્સ્ટ જે હતું એ સ્વ અથવા કર્તા. તો ચારે ચાર એલિમેન્ટ જે છે એ સામાજિક ક્રિયાના મૂળભૂત તત્વો છે અને કોઈ પણ સામાજિક ક્રિયા છે તો એના માટે આ ચારેય તત્વો અનિવાર્ય છે. કોઈ એક ગેરહાજર હોય તો સામાજિક ક્રિયા શક્ય નથી. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં જે આપણે ડિસ્કશન કર્યું એમાં તમને સમજ પડી હશે અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.